તો કેમ છો બધા મિત્રો? મજામાં મજામાં છે. તો ઘણા સમય પછી ગણપતિ ઉત્સવ પછીનો આપણો vlog આવી ગયો છે. તો આજે હતી રજા, તો હાલો ગામમાં આટો બાટો મારી ત્યાં યાદ આવી ગયું મિસ્ટર ધમુ અને પલક આવે છે આપણે મહુવાની અંદર ગાંધીબાગે. તો કન્ટિન્યુ જોડાઈ રહેજો, આપણે મહુવા અંદર આપણે જઈએ છીએ, કન્ટિન્યુ બને રહેજો. કૌશિકભાઈ તૈયાર થઈ જશે અને અમારા જતીનભાઈ આગળ આવે. મિત્રો, અમે જો વિવેકભાઈને બર્થડે છે, હેપી બર્થડે ભાઈ. અને અમારા બટુક શેઠ મળી ગયા છે, ખટસુરેલા આવ્યા છે અને વિવેકભાઈનો બર્થડે છે એટલે જો સોડા બોડા પાઈ છે, સંતોષમાં આવી ગયા છે મેં સોડા પીવા માટે. ને ભાઈ જો આદી સોડા લઈ લીધી છે, બર્થડે બોય પીવે છે સોડા. અમારો વિવેકભાઈનો બર્થડે એટલે જો અમારા ભાઈનો બર્થડે છે ને એટલે છે ને આવી ગયો તરત. અત્યારે મહુવાની અંદર મિસ્ટર ધમુ અને પલક બેન આવી જાય છે. તમે જો અત્યારે દુકાનનું ઉદ્ઘાટન છે એટલે આવી જાય છે અત્યારે. હાલો અંદર જઈએ આપણે. મિસ્ટર ધમુભાઈ અને પલકને નીકળી જાય છે. અત્યારે ઉદ્ઘાટનમાં આવેલા હતા, ત્યારબાદ અત્યારે ફોટા બોટા પાડીને અત્યારે નીકળે છે. તો મિત્રો, અમે આવી જાય છે ફોટા બોટા પડીને. અમારા વિવેકભાઈ જો કેટીએમ લઈ લે, ભાઈનો બર્થડે છે આજ. અમારા જતીનભાઈ કંટાળી ગયા છે આજ ઊભી ઊભી. હું કે વિવેકભાઈ, ફોટા બોટા પાડી લીધા? વિવેકભાઈ ફોટા બોટા પાડી લીધા. ના જો ભાઈ ગાડી કરી લીધી ભાઈ. હવે અત્યારે જઈએ આપણે સીધા ઘરે. ગામમાંથી અત્યારે વી આવ્યા છીએ અને ગાડી લઈ અને અમારા જતીનભાઈ જો ઊભા છે અને અત્યારે જઈએ છીએ અમે ટોકરિયા મહાદેવ. તો કન્ટિન્યુ બની. તો અમે અત્યારે આવી ગયા છીએ ટોકરિયા મહાદેવ, કેમ કે આજે ઘેર હતા, ગામમાં ઘડીક રેખડા અને ધમુભાઈ આવેલા હતા એટલે ઘડીક ગામમાં ફોટા બોટા પાડી અને આવી ગયા છીએ અત્યારે મહાદેવના દર્શન કરવા. તો પહેલાં હનુમાનજી મહારાજના દર્શન કરશું. જય હનુમાનજી મહારાજ. અને સામે દેખાય છે એ ગણપતિ બાપા ને અહીંયા છે હવન કુંડ છે ને ભોળાનાથના દર્શન કરી. અત્યારે તો ગેટ હા મારેલો છે, તો આપણે અંદર જઈ મહાદેવના દર્શન કરીએ. અમારે જો એક કૂતરું છે ને અહીંયા છે, તો મહાદેવના દર્શન કરી. તમને પણ દર્શન કરી લો. હર હર મહાદેવ. ટોકરિયા મહાદેવ આવી જાય છે. મહાદેવના દર્શન કરીને અત્યારે જાય છે આમ કે ઠંડો બંડો પવન આવે ને ઘડીક બેસી. ને અહીંયા નાના છોકરા માટે જો લસરપટ્ટી છે, હિંચકા છે અને ઘણું બધું બેસવાનું છે ને સાયો જોરદારનું છે. અહીંયા દર્શન કરીને અહીંયા બધે બેસીએ. હું જતીનભાઈ, જો જતીનભાઈ વિડીયો ઉતારે છે અત્યારે. ને ઘણા સમયથી વિડીયો નહીં ઉતાર, ઘેર હતા, ટાઈમ નહોતો કાંઈ જતો હતો. હાલો બ્લોગ પણ આપણો વિડીયો પણ ઉતરી જાય. ને ટોકરિયા મહાદેવ, આ છે લસરપટ્ટી, આ છે નાના છોકરા માટે હિંચકા ખાવાના, નાના મોટા બધા હાલે ભાઈ અત્યારે તો. તો અહીંયા છે બાકડા બેસવા માટેના. એ સામે દેખાય છે આ લીલું ઘાસ છે જોરદાર. ને આ છે ખારો, સામે દેખાય ને ખારો છે.
મિત્રો, જો ખુશાલભાઈ હિસકા ખાય છે.
મેં હિસકા ખાઈ લીધા ના જતીનભાઈ એમ કહે કે આવડામાં બે જણા જોઈશે, તો આમાં વિડીયો ઉતારવાનો કોઈ છે જ નહીં. તો એ પણ આપણે ગમે ક્યાંક ટ્રાય મારીને આવામાં વિડીયો ઉતારવાનો છે, બરોબર, મારો ને જતીનભાઈનો. તો આપણે છે ને ફોન આ તે મૂકી દઈએ, બરોબર? કેમ કરું જતીનભાઈ? તો મિત્રો, બદલાની અંદર અમે નાખી દીધો છે તારા ફોન ને હું ને જતીનભાઈ જો અત્યારે બે અને વિડીયો ઉતારવો છે તો હું જ, બરોબર?
रुको जरा, सबर करो, बोला धक्का बुक्की नहीं करने का।
ये फंस गया सीएम।
તો ગાઈસ, જતીનભાઈ પડી ગયા છે. તમે એની હાલત જોવો ને કપડા બપડા જુઓ તમે ખાલી. અત્યારે જતીનભાઈ ફોનને કાંઈ ચૂ નથી.
મિત્રો, નથી અત્યારે.
મેં છે ને આ આમનું ઊંચું કરી નાખ્યું હતું ને જો જતીનભાઈ પડી જશે ને કપડા બપડા પણ છે એટલે વાંધો નહીં આવે જતીનભાઈ. પણ હવે લસરપટ્ટી ખાવાનું મન થયું ના, લસરપટ્ટી છે ને ગરમ છે બહુ, એટલે લસરપટ્ટી ખવાય છે નહીં. લઈને વાલે લગભગ દેવાના આવ્યો લઈને ટાંગા બાંડા ભાંગ્યા હોય તો ભાઈ કારખાને જવાનું આપણે બેન દે. હલો, લસરપટ્ટીનું રાખી જ્ઞાન છે ને દર્શન કરીને હવે નીકળીએ આપણે ઘર તરફ. તો પહેલો વિડીયો આપણે આવી ગયો છે ટોકરીએ મહાદેવનો. પહેલો વિડીયો જ્યારે સ્ટાર્ટિંગ કર્યું ને વિડીયો ઉતારું ત્યારે આપણે મહાદેવના દર્શન કરીને નાજે આપણે ચાલુ કર્યું હતું ટોકરી મહાદેવનું શિવરાત્રિ એટલે આપણે વિડીયો ઉતારવાનું. તો વિડીયોની અંદર જો જરૂરથી લાઈક છે ને સબસ્ક્રાઈબ કરવાનું જરૂરથી ભૂલતા નહીં. હર હર મહાદેવ. તો હાલો હવે અત્યારે ઘર તરફ નીકળીએ. ગાડી આપણે પડી છે અહીંયા, હાલો નીકળીએ. તો અમે અત્યારે આવી ગયા છીએ ખારો. ખારો અત્યારે તમે જુઓ ખાલી કેટલો ભેરો નહીં. તો આ ખારો છે, સામે દેખાય છે કમળ, તમને થોડુંક ઝૂમિંગ મારીને બતાવું. કમળ ફૂલ્યા છે અને આ ગણપતિ દાદાની મૂર્તિ જુઓ, ગણપતિ દાદાની મૂર્તિ પધરાવેલી છે. અત્યારે હજી આમની મૂર્તિ છે, અત્યારે કાંઈ છું ને મૂર્તિને હજી. તો ગાડી લઈને જતા ત્યાં માંડવી બી જોરદાર પડી જાય છે, બરોબર. આ માંડવી છે જોરદાર કોકની. હવે છે ને અમે ડેલો બેલો છે ને કાંઈ ટપીને જવું છે ફાઇનલ. જતીનભાઈ, માંડવી ખાવી ને?
હાલ હાલ, જવા દે.
માંડવી ખાવાની છે. એની અંદર કોકની વાડી છે, બરોબર. આવડા લીલા આ બધા છે બાવળિયા ને આ કોકની વાડીમાં અંદર ગડી અને માંડવી ખાવી તો ફાઇનલ જ છે માંડવી. હાલો તો અંદર જઈએ, અંદર હું શું થાય જોઈએ આગળ હવે.
મિત્રો, જો ગાડી મૂકી દીધી, ખુશાલ બધા ઠેકીને જાય છે હવે. હાલો ખુશાલભાઈ.
વાડી કોકની અચાનક છે એટલે ધ્યાન રાખવી પડે મારો ભાઈ, નકર ફોન બળી જાય. વાડી અંદર કોઈ છે કે મજબૂત છે ને, નકર લઈને આ બધું જાય.
એ બધા કુશલભાઈ ગળી જશે.
વાડીની અંદર ગળી જાય છે. જતીનભાઈ, તમે ઠેકીને અંદર બેહો, લાવો હું તો મારા જતીનભાઈ વિચાર કરે, હાલો હાલો જલ્દી ફટાફટ લઈને વાડી બાડી વાર આવી જાય ને. ધીમે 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 ભાઈ, હાલો હાલો.
કોકની વાડી છે.
એ બાપરે, ઓ શર્ટ બટ ફાટી ગયો છે, ટર્ન દેવા.
ये सब क्या देखना पड़ रहा है? अच्छा है मैं अंधा हूँ।
ઓ શર્ટ બટ ફાટી ગયો છે, ટર્ન દેવાનું બોલ્યું છે હવે, બરોબર.
મિત્રો, કોકની વાડી છે એટલે જોઈને જવું પડશે. એક બે ખાઈ લઈએ.
તો આ વાડી છે ને, કોકની વાડી છે ને, જતીનભાઈનો વાયેલો શર્ટ છે ને થોડોક રહી ગયો છે, બરોબર. તળ દેવાનું બોલ્યું છે, હવે ઘેરે જઈને ખબર પડે. હવે મમ્મી કપડાં ધોવે ને તારે ખબર પડે કે હવે આ છોકરો કાં ફાડીને આવ્યો ને. છોકરો છે ને કોકની વાડીમાં જો છે માંડવી ખાવા. મિત્રો, સામે દેખાય છે એ ભાઈ છે ને દવા છાંટે છે, બરોબર. અમને ખબર નથી દવા છાંટે, મારા આ ઘડીક અહીંયા હંતાઈ બંતાઈ જઈને. જતીનભાઈ, ફટાફટ વિડીયો ઉતારો. અચાનક છે ને તમે જુઓ, સામે દેખાય છે ઓલા ભાઈ દવા છાંટે, બરોબર.
ખબર નહીં હવે.
દવા છાંટે છે, બરોબર.
કે નહીં પૂછશું.
જતીનભાઈને આપા થઈ ગયા છે ખાટલો, બરોબર. અમે આ છે સોયાબીન છે, માંડવી છે, માંડવી ખાવા આવ્યો પણ ભાઈ માથે પડી છે. જતીનભાઈ, માંડવી કેમ માથે પડી કે?
આવ્યો હોત તો સારું હોત.
આ જો માંડવી છે, દવા છાંટે છે ભાઈ, પણ અચાનક ભાઈ લેવા ગળી જાય. હવે હુઈ જાય છે. આમ કે ખેડા બેડા સાઈડમાં નીકળી જાય તો પપ બપ ભરવા, તારે આપણે માંડવી બધી ખેઈ બેન ખાઈ બેન નીકળી, બરોબર. કન્ટિન્યુ થોડા ઘડીક બન્યા રહેજો મારો ભાઈ. કોકની વાડીમાં ગીડા છીએ હવે. જતીનભાઈ માંડવી ખાવા આવે છે, માંડવી તો ખાઈને જ જવાનું છે. હું કે જતીનભાઈ?
હા, ખાઈને જવાનું છે, ભલે ઘરે ન પૂગી.
બા ઘરે ફોન આવે છે પણ કંઈ વાંધો નહીં. એ વાડીમાં માંડવી જતીનભાઈ. સોયાબી પણ છે અને માંડવી પણ છે, બરોબર. માંડવીમાં લાગતું ને માંડવી હોય એવું ધોકો ફેલ. જતીનભાઈ, અહીંયા આવો ફટાફટ. માંડવીમાં બરોબર લાગતું ને માંડવી આવી. આમ જો ખાલી આ એકલા છોડવા જ દેખાય છે.
ખાલી ઓલું લાગે.
સોયાબી છે અને માંડવીમાં કંઈ છે નહીં. અને ઓલા ભાઈ અમે પપ સાટે છે. જો હું તને તું ઝૂમિંગ મારીને બતાવું, બરોબર. જો સામે દેખાય ને એવડા એ ભાઈ છે ને પોપ સાટે છે અને માંડવીમાં કાંઈ છે નહીં. અને અમે ડેલો ટપીને આવ્યા, બરોબર. અને દવા સાટે છે. અમે જો અમને કાંઈ ખબર નથી અને અમે દવા આવ્યા. હવે માંડવી તો ભારે પડી તો એ ખેવે તો છે એકાદો છોડવો જોઈએ. હવે જતીનભાઈને ઘેરેલી ફોન આવે છે, બરોબર. માંડવી ખાવાય છે. આ માંડવી જો, એ બાપરે, એ માં, એ બાપરે, અલ્લે માંડવી, વાહ વાહ, ખજાના મિલ ગયા ગાઈસ. તો માંડવી હાલો. જતીનભાઈ હેઠા બેસો, જતીનભાઈ હેઠા બેસો, બરોબર. અત્યારે અમે છે ને અંદર બેઠા છીએ, હવે માંડવી ખાઈએ આપણે, બરોબર.
દેખાડું જો અહીંયા ઠેઠ છે.
તો મિત્રો, અત્યારે અમે અહીંયા હંતાઈ દઈએ છીએ, બરોબર. ભાગો ભાગો, ઓલા ભાઈ ભાળી ગયા છે. ગાઈસ, અગરે બસ.
ભાઈ, અમે ઓલા રાયડું પડકારા કરે છે, બરોબર. જતીનભાઈ, તમે ટપો ફટાફટ. જતીન, અમારે જતીનભાઈ જો ટપે છે ફટાફટ, બરોબર. અને સામે દેખાય એવડા ઓલા કરે છે. હાલો જતીનભાઈ, નીકળી.
તો મિત્રો, ખુશાલભાઈ ઠેકે છે.
ઓલા ભાઈ પાયા મૂકી ગયા છે. ને આ ગાડી નો જાય તો સારું. ઓલા ભાઈ આવી ગયા છે, ભાગો, હાલો ફટાફટ. મિત્રો, અમે ગાડી લઈને ભાગતા હતા તો ઓલા ભાઈ ભાળી જાય. એ અમે જઈએ છીએ હવે.
એ માર મારો કા ખોપડી તોડ સાલે કા માર. યા ભાઈ.
માંડવી, ના ના, માંડવી ખાવા હોય તમે. અરે ભાઈ, અમે માંડવી ખાવા હોય તો આમનું. હાલો હાલો, ભાગી હાલો, ભલે ગાડી ચાલુ કરો ફટાફટ, હાલો.
મિત્રો, ઓલા ભાઈ તો રાડું નાખે છે.
ઓલા ભાઈ ભાળી જાય, ઓલા ભાઈ ભાળી જાય, બરોબર. રમ રમટી નીકળી ઘર તરફ હવે ભાઈ. એ ઘેરેલી મોર બોલ છે, ઘેરેલી ફોન આવે છે બહુ. અને આ ભાઈના તો હવે સાંભળ્યા છે બે કોના સો કાલે માંડવી ખાવા આવ્યા. તો પોગી જાય છે અત્યારે કઈ જુગના પોગી જાય ઘેર. રાતના વાગી જાય છે 10. ને બ્લોગ એડિટિંગ કરતો તારે યાદ આવ્યું કે બ્લોગને એન્ડ આપતા તો હું ભૂલી ગયો. તો કોકની વાડીમાં ગીડા માંડવી બાંધી ખાધી ખાધી પાંચ માંડવી. હું અહીંયા છે ને અમે હું જતીનભાઈ બે ભાઈ ગયા. વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી.